વડોદરા શહેરના સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ જતા મુખ્ય રોડ પર ગાંધી પાર્ક પાસે ઊંડો અને ભોયરા જેવો ભૂવો પડ્યો. વડોદરા શહેરના સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ જતા મુખ્ય રોડ પર ગાંધી પાર્ક પાસે ઊંડો અને ભોયરા જેવો ભૂવો પડ્યો છે. આ મુખ્ય રોડ પર ટૂંક સમય પહેલા જ લાખો રૂપિયાથી ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રેનેજ લાઇન નાખ્યા બાદ વ્યવસ્થિત પુરાણ નહીં કરતા આ રોડ પર અનેક જગ્યાએ ખાડા ટેકરા થઈ ગયા છે. આખો રોડ ખાડા ટેકરાવાળો બની ગયો છે. ડ્રેનેજ લાઇનની કામગીરી કરી તે મુખ્ય રોડ પર જ માનનીય ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલની ઓફિસ આવેલી છે અને તેમના જ ઓફિસની બહાર જ ભૂવો પડ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓના સુપરવિઝનના અભાવના કારણે કોન્ટ્રાક્ટરો દ્વારા કામોમાં ગેરરીતિ આચરવામાં આવે છે અને જે રીતે કામગીરી પૂર્ણ કરી પુરાણ કરવાનું હોય તેવી રીતે પુરાણ કરતા નથી, જેના કારણે વડોદરા શહેરમાં ભૂવો પડ્યો છે. ત્યારે જ વડોદરા શહેરને ભુવાનગરી ઉપનામ મળ્યું છે. ટૂંક સમય પહેલા જ વડોદરા શહેરના વુડા સર્કલ ખાતે મસમોટો ભૂવો પડ્યો હતો. હાલમાં પણ આ ભૂવાનું રિપેરિંગ કામ કરવામાં આવી રહ્યું નથી. આ રોડ વીઆઈપી રોડ હોય અને નાગરિકો માટે પણ મુખ્ય રોડ હોય, અવરજવરની તકલીફો પડી રહી છે. વડોદરા મહાનગરપાલિકાના શાસનમાં બેઠેલા સત્તાધીશો દ્વારા આવા કોન્ટ્રાક્ટરો સામે પગલાં ભરવા જોઈએ અને અન્ય કામગીરીના વર્ક ઓર્ડર પણ આપવા જોઈએ નહીં તેવું સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
વડોદરા શહેરનો સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ જતો મુખ્ય રોડ છે. આ રોડ પર કરોડો રૂપિયાના ખર્ચે ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ આ કોન્ટ્રાક્ટર દ્વારા વ્યવસ્થિત પુરાણ કરવામાં નહીં આવતા રોડ આખો ઉબડખાબડ થઈ ગયો છે. અને આજે આ જ કોન્ટ્રાક્ટર જે કામગીરી કરી હતી ત્યાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. ભૂવો એક સુરંગ જેવો ભૂવો છે. વડોદરા શહેરમાં હમણાં વુડા સર્કલ પાસે પણ એક મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને હજુ એનું કામકાજ કરવામાં નહીં આવ્યું. બીજી બાજુ વડોદરા શહેર સંસ્કારી નગરી એક ભૂવા નગરી બની ગઈ છે. આ ભૂવો જ્યાં પડ્યો છે બાજુમાં જ અમારા ધારાસભ્ય માન્ય મનીષાબેન વકીલ રહે છે, એમની ઓફિસની બરાબર મુખ્ય રોડ પર આ ભૂવો પડ્યો છે. મનીષાબેન વકીલનું એક બોર્ડ છે, ત્યાં પણ વચ્ચે ભૂવો પડ્યો હતો, એને પણ પુરાણ કરી દીધું છે. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં જે કોન્ટ્રાક્ટરો છે, જે અધિકારીઓ છે, સુપરવિઝન કરવામાં આવતું નથી, તેના કારણે આવા ભૂવા ભૂવા પડ્યા કરે છે. સાથે આ ભૂવો પડ્યો છે તો જે ડ્રેનેજ લાઇનની કામગીરી કરી છે આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે આવા કોન્ટ્રાક્ટરને નવા કામ ના આપવા જોઈએ અને જે પણ નગરસેવકો એમની પર એક્શન લેવે એવી અમારી માંગ છે.